Porbandar Chamber of Commerce and Industry દ્વારા પાઠવાયું આવેદન. પોરબંદર નગરપાલિકા અને કલેક્ટરને આવેદન પાઠવી કરાઈ રજૂઆત. પોરબંદર શહેરમાં ફાયર સેફટી વગરની આવેલ તમામ મિલકતોને સીલ કરવામાં આવે. હોટલ, રેસ્ટોરન્ટ, શોરૂમ અને વાડીઓને પણ સીલ કરવામાં આવે. ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ તંત્રને પણ ધમકી આપી. આજ સાંજ સુધીમાં સીલ કરાયેલ ચેમ્બર ઇમારતને સીલ કરવામાં નહીં આવે તો તાળા તોડી નાખીશું. ગતરોજ તંત્ર દ્વારા ચેમ્બર ઓફ કોમર્સને કરવામાં આવ્યું હતું સીલ. અહેવાલ અશ્વિન ઠકરાર.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે 31 તારીખે સાંજે 4 વાગે પોરબંદર નગરપાલિકા છાયા નગરપાલિકામાંથી એક્ઝિક્યુટિવ જે છે એન્જિનિયર એ અને પોલીસની ટીમ આવી હતી અને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સનું એ લોકોએ તપાસ કરી કે ભાઈ, આમાં ફાયર સેફ્ટીના અને બીજા કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. તો ફાયર સેફ્ટી અમારે ત્યાં હતું નહીં, એટલે એ લોકોએ ત્યાં સીલ માર્યા છે. ત્યારે અમે એમને કીધું કે ભાઈ, અમે 2-4 દિવસમાં કરાવી લઈએ કામકાજ, પણ એ બાબતને એને કોઈ જવાબ નથી દીધો. અમે એને પણ ખાતરી આપી કે જ્યાં સુધી અમે બિરલા હોલમાં કોઈ પણ ફાયર સેફ્ટીનો નિયમ મુજબ કાર્યવાહી ન કરીએ ત્યાં સુધી અમે કોઈને બિરલા હોલ ભાડે નહીં આપીએ, એની અમે તમને ખાતરી આપીએ છીએ. તેમ છતાંય એકના બે ના થયા. ત્યારબાદ નિલેશ વસ્ત્ર ભંડાર છે, જે વેપારીની દુકાન છે, એના શોરૂમને પણ એ લોકોએ સીલ માર્યું. ત્યારબાદ વિલિયમ ઝોન છે, એ પણ ચેમ્બરની પ્રિમાઇસીસમાં હતું બારોબારના રોડ ઉપર, તો વિલિયમ ઝોન રેસ્ટોરન્ટને પણ એને સીલ માર્યું. તો ખરેખર પોરબંદરમાં ઘણી વંડી છે, ઘણા રેસ્ટોરન્ટ છે, ઘણી બેન્કો છે, ઘણા શોરૂમ છે, તો ફક્ત ને ફક્ત પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સને શું કામ ટાર્ગેટ? અમે 100% આ પાડીએ છીએ કે ફાયર સેફ્ટી માનવ હિતના જરૂરી છે અને અમે 100% કરાવી જ લેશું, અમારે કરાવી પણ લેવું છે, ત્યાં સુધી અમે ભાડે નહીં આપીએ એની પણ ખાતરી આપી છે. તેમ છતાંય ફક્ત ને ફક્ત રાગદ્રોષ રાખી અને ચેમ્બર ઓફ કોમર્સને ટાર્ગેટ બનાવવામાં આવ્યું હોય તો આવતા દિવસોમાં જો આજના દિવસમાં પોરબંદરની તમામ જે વંડી છે, રેસ્ટોરન્ટ છે અને શોરૂમ છે અને અન્ય જે ફાયર સેફ્ટીના જે નિયમોને અનુસાર નથી એમાં પણ સીલ મારવામાં નહીં આવે તો અમારે ન છૂટકા સાંજ સુધીમાં ચેમ્બર ઓફ કોમર્સના સીલ તોડવામાં આવશે. અમે કાયદા વ્યવસ્થાને અમારા હાથમાં નથી લેવી, તેમ છતાં અમારે લેવી ન પડે એ માટે અમે ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે યોગ્ય ઘટતું કરશો. અમે કલેક્ટર સાહેબને પણ અત્યારે આવેદનપત્ર દેવા જઈએ છીએ અને તેમ છતાં અમારી વાતનો નિકાલ નહીં આવે તો સોમવારે પોરબંદર બંધનો અમે એલાન આપશું અને બધા વેપારીઓ ઉગ્ર રજૂઆત કરીને ગાંધી ચિંતા માર્ગે હાલશું અને આ બાબતનો ન્યાય મેળવશું. હજી અમે કહીએ છીએ કે 100% ફાયર સેફ્ટી જરૂરી છે અને અમે ફાયર સેફ્ટી નાખશું જ, નિયમ અનુસાર કરશું જ, પણ તાત્કાલિક સીલ મારી અને અત્યારે અમને હેરાન કરવાની જે નીતિ છે એ ન અપનાવી જોઈએ એ અમારી માંગણી છે. તેમજ ખાસ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ઓફિસને પણ સીલ મારી દીધા છે. હવે વહીવટી કામ કોઈ પણ હાલતું હોય તો ન્યાય બે માણસથી વધારે ન બેસતું હોય, તેમ છતાં એને પણ સીલ મારી દીધા, ગ્રાઉન્ડને પણ સીલ મારી દીધા. અમે એને કીધું ભાઈ, તમે તમારે હોલ બિરલા હોલ છે એને સીલ મારી દો, અમે એમાં હા પાડીએ. તેમ છતાંય મનમાની ચલાવી અને ફક્ત હેરાન કરવાની વૃત્તિ હોય એવું અમને લાગતા આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે.